ફૂલ દેશી થાળી હો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો, જોવાનું ભૂલતા નહીં. ફૂલ દેશી થાળી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાનું ચણાનું શાક, લીલા ચણાનું. પહેલાં આપણે ચણાને ફોલી લઈશું. ચણા આપણે ફોલાઈ ગયા છે. હવે આપણે ડુંગળી સુધારશું. ડુંગળી આપણે સુધાર લઈશું. હવે ફોલાઈ ગઈ બધી ડુંગળી આપણી. આ રીતના મીડિયમ સાઈઝની આપણે સુધારવાની છે. ઝીણી ઝીણી ગ્રેવી નથી કરવાની, ડાયરેક્ટ સુધારવાની છે. ડુંગળી આપણે સુધારી નાખી. ટમેટાને સુધાર લઈએ. ટમેટા મને એ સાઈઝના સુધારવાના છે. શું આપણે થઈ ગયું છે. કઢાઈ મૂકી દઈશું ચૂલા ઉપર. કઢાઈમાં નાખી દઈશું તેલ. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણે ગરમ થઈ ગયું છે. રાઈને નાખી દઈએ. પહેલાં રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન, આખા મરચાં હુકા, લવિંગને મરી આખા, અને અડધી ચમચી જેટલી હિંગ. ડુંગળી નાખી દઈશું સુધારી ઝીણી. ડુંગળી બરોબર તેલમાં પાકવા દઈશું. આછા થશે આપણી ડુંગળી. તો ડુંગળી પહેલાં બરોબર તેલમાં પાકવા દઈશું, જ્યાં સુધી કલર આછા રંગનો ના થઈ જાય ત્યાં સુધી, આછો ગુલાબી. પછી આપણે ચણા નાખશું. એટલે ડુંગળી હરખી બરોબર પાકવા દેવાની તેલમાં. ડુંગળી કલર આપણે ચેન્જ થઈ ગયો, તમે જોઈ શકો. આ રંગની થાય એટલે પછી આપણે ચણા ઉમેરી દઈશું એમાં. ચણાને પણ થોડીક વાર તેલમાં પાકવા દઈએ આપણે. થોડુંક પાણી નાખી દઈશું આપણે. અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દીધું ચણા ડુંગળીમાં. પછી કરશું આપણે મસાલા, જેથી કરીને મસાલા ચોટે નહીં, સારા એવા પાકી જાય. થોડુંક જ પાણી ઉમેરવાનું અત્યારે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈ.
મીઠું નાખવાનું જેથી કરીને જલ્દીથી આપણા ચડી જાય એટલા માટે. લીલા મરચાં સુધારેલ છે આપણે ઝીણા, એને પણ નાખી દઈશું. ડુંગળી આપણે ચડે ત્યાં સુધી આપણે મસાલો ખાંડી નાખીએ. મેઇન મસાલો આ છે આનો, તજ, બાદિયા અને મરીને આપણે ખાંડી લઈશું લવિંગ ચારેને. આ પાવડર કરી નાખશું. શાકમાં શિયાળું છે, તીખાસ ખપે ફૂલ, એટલા માટે મસાલા આપણે આખા ખાંડી નાખવાના. આપણો ખંડાઈ ગયો છે, આપણે ભૂકો કરી નાખવા આ રીતના. હવે આપણે લસણ ને આદુને ખાંડવાના છે. બે થી ત્રણ ગાંઠી આપણે લસણ લીધું છે, થોડુંક આપણે આદુ લઈ લઈશું. આદુને પણ ભેગું આપણે સુધારી દઈશું આ રીતના, ભેગું જ ખાંડી નાખશું. લસણ અને આદુને પણ ખાંડી નાખીએ, એને પણ આપણે નાખી દઈશું. હવે થોડીક વાર તેલમાં પાકવા દઈએ. લસણ આદુ નાખી મિક્સ કરી નાખી, પાણી પણ નાખી થોડુંક જ છે. હવે આપણે મસાલા કરી લઈશું. મોટી ચમચી જેટલું ધાણા જીરું, બીજી અડધી ચમચી મોરું મરચું કલરવાળું બધું નાખીને આપણે હલાવી નાખશું. અડધી ચમચી જેટલી હળદર, દોઢ મોટી ચમચી તીખું મરચું, એક મોટી ચમચી ગરમ મસાલો ખાંડેલો આપણે રેવી મસાલો નાખીને આપણે હલાવી નાખશું. શાકભાજી આપણે ચડી જાય, મસાલો પાકી જાય પછી નાખશું ટમેટા. ટમેટા છેલ્લે નાખવાના, કારણ કે ખટાશ હોય એટલા માટે જલ્દી ચડે ને બીજા શાકભાજી. લીંબુની જરૂર નહીં આપણે અત્યારે નાખવાની, દેશી ટમેટા છે એટલે ખટાશ પકડી જશે. થોડીક વાર તેલમાં મસાલા ભેગા ટમેટાને પણ પાકવા દેશું, જેથી કરીને પાકી જાય બધું આપણું શાક એકરા થઈ જાય. આપણું શાક ને મસાલો તેલમાં જ બધું પાકી ગયું, તેલ બધું માથે ઉપર આવી ગયું. હવે આપણે પાણી ઉમેરી દઈશું જોતા પ્રમાણે. દોઢથી બે ગ્લાસ જેવું આપણે પાણી નાખી દીધું છે. શાકનું બેલેન્સ રાખવા થોડુંક ગોળ નાખી દઈશું આપણે. ધાણા આપણે તાજા લઈ લીધા છે અને ઝીણા ઝીણા સુધાર લઈ લીલા ધાણા આપણે સુધારેલા નાખી દઈશું માથે, ઝીણા ઝીણા સુધારેલ છે. શાકને આપણે થાળી ઢાંકીને દસથી પંદર મિનિટ જેટલું પાકવા દઈશું. ખાંડેલો મસાલો થોડોક રાખી નાખી દઈશું. શાક આપણું ચડી ગયું છે કમ્પ્લીટ. હવે ઉપર થોડોક મસાલો, ધાણા આપણે સુધારેલા ધાણા સુધારેલા આપણે રાખ્યા હતા એને પણ નાખી દઈશું. શાક આપણે બનીને કમ્પ્લીટ થઈ ગયું છે તૈયાર. નીચે ઉતારી લે શાકને. મસાલો થોડોક છેલ્લે નાખવાનો, જેથી કરી સ્વાદીનો સારો આવે. લીલા ચણાનું શાક આપણું દેશી ચણાનું શાક બનીને થઈ ગયું તૈયાર. તમે જોઈ શકો આપણે બનાવેલી થાળી.
સાથે રાખે આપણે બાજરીના રોટલા, મઠાના શેકેલ મરચાં, લીંબુ, દેશી ગોળ, સાથે લીધી છે ડુંગળી. ડુંગળી આપણે ભાંગલ લેશું, છાશ. તો આપણે ટેસ્ટ કરશું. છાશ. તો આજની recipe તમને કેવી લાગી દેશી ચણાના શાકની? શાકની મેન ખાસિયત છે, આપણે ચોવીસ કલાક સુધી બગડતું નથી, કારણ કે તેલનું પ્રમાણમાં વધારે રાખવાનું હોય આપણે, જેથી કરીને આપણું શાક બગડે નહીં, સારું રહે, ટેસ્ટ પણ એવો ને એવો રહેશે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.